તાપી રિવરલિંક પ્રોજેક્ટના વિરોધમાં મહારેલી યોજાશે. વલસાડના ધરમપુર ખાતે એમએલએ અનંત પટેલનો હુંકાર. ધારાસભ્યએ આદિવાસીઓ પાસે શપથ લેવડાવ્યા. એક ઇંચ જમીન નહીં આપવાના શપથ લેવડાવવામાં આવ્યા છે. ધારાસભ્ય અનંત પટેલનું મોટું નિવેદન સામે આવી રહ્યું છે. પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટ મુદ્દે સરકાર સ્પષ્ટતા કરે. મહારેલીમાં પચીસ હજારથી વધુ લોકો જોડાશે તેવું અનંત પટેલે કહ્યું.
ન્યાય મેળવવા માટે, જળ જંગલ જમીન બચાવવા માટે યુવાનો, વડીલો અને બહેનોને હાકલ કરી છે કે ચૌદમી તારીખે, ચૌદમી ઓગસ્ટે આ પાર તાપી નર્મદા રીવર લિંક પ્રોજેક્ટ જે આવી રહ્યો છે, આદિવાસી સમાજ માટે વિનાશક પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટનો વિરોધ કરવા માટે ચૌદમી તારીખે જંગી રેલી ગુજરાતના, દક્ષિણ ગુજરાતના પાંચ છ જિલ્લાના તમામે તમામ આદિવાસી સમાજના આવ્યો હતો. ત્યારબાદ અત્યારે લોકસભામાં ડીપીઆરની જે રજૂઆતની વાત કરી એના પછી ઉચકાયો છે. અમારી હવે પછી આદિવાસી સમાજની એક જ માંગ રહેશે કે જ્યાં સુધી શ્વેતપત્ર ન મળે ત્યાં સુધી અમારી રેલી.